સૌપ્રથમ તમારો પરિચય આપો મને.
મારા પરિચયમાં મારું નામ રફીકભાઈ દાઉદભાઈ લાખા, જિલ્લો જુનાગઢ, તાલુકો માળિયા હાટીના અને પંખીના માળા જેવડું મારું ગામ છે જડખા. અહીંથી 550 કિલોમીટર સોમનાથની બાજુમાં નાનું એવું ગામ છે. અમે કાઠિયાવાડથી આવી અને એ કેમ્પ હલાવીએ છીએ. આ મારી સાથે છે મારા કાકા ઇસ્માઇલભાઈ યાકુબભાઈ લાખા, આ અબ્દુલ સત્તાર, હાજી રહેમતુલ્લા ભુજવાળા, કચ્છવાળા ભાઈ, એ ભુજના છે, બકાલી કોલોનીમાં રહે છે. અને આ છે આદમભાઈ મામદભાઈ લાખા, એ અમારા કેમ્પમાં છે, મારા મામા છે. અમરગઢ યુવા સર્કલ ગ્રુપ નિરોણા અને બીબર ભીખુબાપુ દરબારની વાડી, એમનો પણ સપોર્ટ સારો અને અમરગઢ યુવા સર્કલ ગ્રુપ, એમનો પણ સપોર્ટ અને સહયોગથી સારો. અને 2014થી અમે નિરોણા અને બીબરની વચ્ચે અહીં ભીખુબાપુ દરબારની વાડીમાં આવી અને આ કચ્છ કાઠિયાવાડ હાજી કચ્છ ગરીબે નવાજ હાજીપીર સેવા સમિતિ નામનું અહીં નિરોણા અને બીબરની સમિતિ નામનું અહીં નિરોણા અને બીબરની વચ્ચે કાઠિયાવાડી કેમ્પ તરીકે અમે ઉપસ્થિત થઈએ છીએ. અને હાજીપીરના પદયાત્રીઓને અમે અમારી યથાશક્તિ મુજબ ગુજરાતી થાળી અમે આપીએ છીએ. અને દિલીપભાઈ આહિર ટ્રેક્ટરવાળા તરફથી છે, એની પણ સેવા સારી છે. એ અહીં નિરોણાના છે. એ આ કેમ્પનું પૂરું પાણી અમને પૂરું પાડે છે, એને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તમે કેટલા દિવસથી આ કેમ્પ ચાલુ કર્યો છે?
સોમવારના સવારે 9 વાગ્યાથી ચાલુ કરશું. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવારે સવારે 9 વાગ્યા સુધી આ કેમ્પની સેવા આવી સાથ ચાલુ રહેશે.
આજ સુધી કેટલા અહીંયાથી જાત્રાળુ નીકળી ગયા છે તમારા?
ઇન્શાઅલ્લાહ, અલ્લાહ નેકી દે તો મારા અંદાજથી આ તો વગર કંકોત્રીના હાજીપીરના મહેમાનો છે, ગણ્યા તો ગણાય એમ નથી, પણ એમ સમજો કે લાખની માથેથી પદયાત્રીઓ નીકળી ચૂક્યા છે. તમે અમારી મુલાકાત લીધી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા ઇન્ટરવ્યૂને, અમારા કેમ્પને પૂરા ગુજરાતમાં તમે અમારી મુલાકાત લીધી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા ઇન્ટરવ્યૂને, અમારા કેમ્પને પૂરા ગુજરાતમાં પ્રસિદ્ધ કરશો કે આવનાર તમામ હાજીપીરના પદયાત્રીઓ અહીં આવે અને આ કેમ્પનો સેવાનો લુત્ફ ઉઠાવે અને તમામ ઉમ્મતે મુસ્લિમાના હકમાં અને તમામ ઇન્ડિયાના, ચાહે હિન્દુ હોય યા મુસ્લિમ હોય, એકતાના પ્રતીક તરીકે હાજીપીરનું નામ રોશન કરે અને આ કેમ્પની જરૂર મુલાકાત લેજો. Thank you.
હાજી પીર તારો સપનો પૂરો કરશે, કરશે. Studio Taj, Mariya Miyana, present producer by Hajibhai Jeda, કલાકાર ઇકબાલ બુચડ.
હાજી પીર તારો સપનો પૂરો કરશે, કરશે. હાજી પીર તારો સપનો પૂરો કરશે, તારા બદલી જશે લેખ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે વલી મુજા, હાજી પીર તારો સપનો પૂરો કરશે, તારા બદલી જશે લેખ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે.